નમસ્કાર મિત્ર, હું લોયર Akash Thakar આજે કાયદાની વાતમાં તમારા માટે વાત લઈને આવ્યો છું કે ગંજીપાના જુગાર રમતા પકડાય ત્યારે જામીન મળે કે નહીં. તો હું તમને આજે જણાવીશ કે જ્યારે આવા પ્રકારના ગુનામાં તમે સંડોવાયેલા હોય ત્યારે આવા પ્રકારના ગુના એ જામીનપાત્ર હોય છે. એની અમુક પ્રક્રિયા હોય છે, જેમ કે પોલીસ તમને જ્યારે ધરપકડ કરશે ત્યારે પોલીસ સ્ટેશન હાજર કરશે, ત્યારબાદ તમારા નામ, સરનામા વગેરે વિગતની નોટ કરશે, ત્યારબાદ તમારી પાસેથી જપ્ત થયેલા પૈસા, પત્તા વગેરે એકત્રિત કરશે, માહિતી ભેગી કરશે અને પોલીસ સ્ટેશનમાંથી જ તમને જામીન ભર્યા બાદ તે પોલીસ સ્ટેશનમાંથી જ તમને જામીનમાંથી મુક્ત કરશે. એટલા માટે આવા પ્રકારના ગુના એક જામીનપાત્ર ગુના છે જે પોલીસ સ્ટેશનથી જ મળી રહેતા હોય છે. જય હિન્દ.